જય સ્વામિનારાયણ. આ એક ખેડૂતનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઈડ નાની છે, એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળા છે. સાથે આ ગુરુની આંગળી અને આ સૂર્યની આંગળી. સૂર્યની આંગળી મોટી છે ગુરુ કરતાં, એટલે આનામાં હિંમતી સ્વભાવ જોરદાર, લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, તો બિઝનેસમેનમાં થોડી કમી હશે. એની હાથ નીચેના માણસો છે કમી દૂર કરે, પોતાના લેવલે થોડી કમી રહેશે. સાથે શનિની આંગળી સ્ટ્રેટ છે, આ કરમ પ્રધાન છે. સાથે આ અંગૂઠો, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજાવવામાં માસ્ટર છે. સાથે અહીંયા આડી લીટી થઈ રહી છે. આ 42 વર્ષે ભાગ્યોદય કરે અને આ એક ધનરેખા તરીકે કહેવાય. બીજું, અહીંયા થોડો ગેપ પડી રહ્યો છે, એટલે 35 વર્ષની ઉંમરમાં ખર્ચાળુ સ્વભાવ હશે આનો અને ખર્ચો વધારે રહેવાનો 35 વર્ષની ઉંમર. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની. સાથે આ ગ્રહોને પેસેજ સારો મળ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બને. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી જઈ રહી છે, અહીંયાથી નીકળી અને છેક ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે જઈને આવવાવાળો છે. આ પ્રેમી સ્વભાવનો છે, પણ આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું, ભાવનામાં કોઈ નિર્ણય ન લે. જો ભાવનામાં નિર્ણય લીધો ને તો આ વ્યક્તિ ફસાઈ જાય. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. બીજું, આ પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે અને આ કોઈ પણ અપેક્ષા વગર લોકોની મદદ કરવાવાળો છે અને આ વ્યક્તિ દયાળુ સ્વભાવનો છે. સાથે આ મા બાપની સેવા કરવાવાળો છે. જ્યારે નીચે તરફ જાય ને એટલે આ મા બાપની સેવા કરવાવાળો વ્યક્તિ છે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી જઈ રહી છે અને જીવનના 20 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો હોય છે. એક બાજુ ટીવી જોવે, એક બાજુ મોબાઈલ હાથમાં હોય ને એક બાજુ ચોપડીમાં લખતો હોય, એક બાજુ વિચારતો હોય. કહેવાનો મતલબ ચારે બાજુ દિમાગ દોડાવવાળો છે અને આને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા પછી જ કામ કરવાવાળો છે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હોય અને જે પણ કલ્પના કરે ને એ પદસ્થ કરવાવાળો છે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ માઇન્ડ રેખાવાળા. બીજું, આ ધન રેખા છે જે ચંદ્ર પર્વત અને કેતુ પર્વતથી જોડેથી નીકળી અહીંયા સુધી છે અને પછી આ ઉપર છેક જઈ રહી છે. આ સારામાં સારી છે, છેક શનિના એન્ડ સુધી જઈ રહી છે અને સાથે આ મલ્ટિપલ પ્રોપર્ટીની નિશાની થાય છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. આ સારામાં સારી ધનરેખા છે. પણ આ ધનરેખાની અંદર અહીંયા આગળ જો અહીંયા આગળ આ સેજ ફાટો પડ્યો, ત્યારે એને કંઈક મોટો ખર્ચો આવ્યો હશે. જે ઉંમર એની તે 23, 24, 24 વર્ષની ઉંમરમાં કોઈ ખર્ચો આવ્યો છે, કેમ કે ધનરેખામાં ફાટો પડી રહ્યો છે, ત્યારે એને કોઈક એવો એપેક્સ એમ કહેવાય ને કે કોઈ એવો ખર્ચો આવ્યો છે અચાનક, આ એની નિશાની છે. બીજું, અહીંયા આગળ આ મલ્ટિપલ પ્રોપર્ટી લેશે. આ છે 40 વર્ષની ઉંમરમાં મોટી પ્રોપર્ટી લેશે એનું નિશાન છે. જો આખું આ સારામાં સારી નિશાની છે ધનરેખા ઉપર, જોરદાર. બીજું, આ જીવનરેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી છે. અને જ્યારે ધનરેખા હોય ને, એ જીવનરેખા જે અહીંયા હોય ને, એટલે ધનરેખાને જીવનરેખા તરીકે કહેવાય, જે આમ રાઉન્ડ થઈ અને આમ આવી રહી છે. આ પરિવારને સાથે લઈને ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય ને, ત્યાં સુધી પાછો ન આવે ને ત્યાં સુધી આ ધ્યાન રાખવાવાળો છે. અને પરિવારનો સદસ્ય ઘરે પાછો આવે ને પછી આવવું હોય ત્યાં સુધી જાગે, એટલે પરિવારને સાથે લઈ ચાલે. અને આ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સ્ટ્રગલ, સંઘર્ષ બધું રહેશે, બધા ફેસમાંથી બહાર નીકળશે અને એક ગોલ્ડન પીરિયડમાં આવશે. અને જો જન્મસ્થાન આગળ હશે તો ટ્રાવેલિંગ છે કે આ કરશે, એમાં એને ફાયદો થશે સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી સારી જીવનરેખા છે. અને આ જીવનરેખાની અંદર અહીંયા ધનરેખાને જોઈન થઈ રહી છે અને એક રેખા અહીંયા નીચે આવીને જોઈન થઈ રહી છે. એટલે આ ધનરેખા અહીંયાથી અહીંયા સુધી ધનરેખા હોય ને એને ધનરેખા કહેવાય. જ્યારે ધનરેખા જીવનરેખા અહીંયા હોય ને, અહીંયા સુધીની આમ ટચ થતી હોય ને ધનરેખાને, અને પછી આ, એટલે આ ધનરેખાને પણ જીવનરેખાની અંદર જોઈન્ટ કહેવાય. બીજું, આ જીવનરેખાની અંદર અહીંયા આગળ આ ફાટો પડી રહ્યો છે, આ વિદેશ જવાના મોકા મળશે એની આ નિશાની છે. બીજું, અહીંયા આગળ આ પ્રોગ્રેસ રેખા છે, એક આ એક જ છે, આ એક પ્રોગ્રેસ રેખા છે. આ એક સારામાં સારી વસ્તુ છે અને જીવનભર ટકાઈ રાખે. કહેવાનો મતલબ કે આ વ્યક્તિનું કોઈ દી નામ બદનામ નથી અને લોકોને સપોર્ટ મળી જાય. કોઈ પણ હગાવાળો ગમે એ વ્યક્તિ આની પાસે આવી જાય ને એને એક સપોર્ટ મળી જાય અને કોઈ દી આનું નામ બદનામ ન થાય. ને બીજી, અહીંયા આગળ યવ જેવું નિશાન થઈ રહ્યું છે, અહીંયાથી લઈને અહીંયા સુધી. આ જીવન રેખા અને માઇન્ડ રેખામાં જોઈન્ટ છે, જેની ઉંમર 10 વર્ષથી લઈ અને 18 વર્ષની વચ્ચે આખું આ યવનું નિશાન થઈ રહ્યું છે. ત્યારે આ વ્યક્તિ કંઈ પણ કામ કરવા ગયો છે ને એને સફળતા નહીં મળે. આને શારીરિક બીમારી પણ હોઈ શકે, કેમ કે જીવન રેખાને અને માઇન્ડ રેખાને જોઈન્ટ છે, એટલે બંનેના ગુણ હોય. ભણવાની અંદર કે એની અંદર ડિસ્ટર્બ થયો હશે. અને બીજું જીવન, એટલે આને શરીર સુખમાં ત્યારે કમી હશે કે તાવ કે ગમે એ મૂળ સમીર એ ગાળો હશે 10થી લઈને 18 વર્ષની વચ્ચે એની બીમારીનું કંઈક હશે, કેમ કે જ્યારે યવ થાય એક આ એક નેગેટિવ નિશાની કહેવાય છે જ્યારે યવનું નિશાન હોય. બીજું, આ ગુરુનો પર્વત છે. ગુરુ પર્વતનો વિસ્તાર સારો છે, પણ ગુરુ પર્વતનો આ ભાગ બેઠેલો છે. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે અને આ પ્રોગ્રેસની રેખા છે. આ સારામાં સારી છે અને સાથે અહીંયા થેડ થઈ રહ્યું છે, એટલે આ ગુરુ પર્વતનો પાવર વધારે છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો ગુરુ પર્વતનો પાવર જોરદાર વધી જશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને ગુરુ પર્વતની સાઇઝ સારી છે. સાથે આ શનિનો પર્વત છે, પણ આ શનિના પર્વતની અંદર જ્યારે અહીંયા ધનરેખાની અંદર ખાડો હોય ને, એટલે આ વ્યક્તિને છે ને મહેનત વધારે કરાવે. 18 કલાક મહેનત કર્યા પછી પૈસા મળે. અને બીજું, આ વ્યક્તિને આજે વસ્તુ જોતી હોય ને તો 2 દિવસ પછી મળે. મૂળ કહેવાનો મતલબ 2 વર્ષનો ગાળો રહે. 2 દિવસ પછીનો મતલબ મળે ખરી, પણ તરત ન મળે. અને આ વ્યક્તિને વ્યાજે બહુ લેવાના નહીં રૂપિયા. જો વ્યાજના રોલમાં રહ્યો ને તો વ્યાજના રોલમાં ભલે આ કરોડોનો બિઝનેસ કરતો હોય, એને વ્યાજ તો છેક સુધી ચૂકવવું જ પડે. જો વ્યાજે પચડ્યો તો, કે કેમ કે ધનરેખા આગળ શનિ પર્વત પર ખાડો થઈ રહ્યો છે, એટલે વ્યાજના ચકેડામાં રહે આ વ્યક્તિ. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. અને આને કોઈ પણ વસ્તુ આજે જોતી હોય ને તો એ 2 વર્ષ લેટ મળે, મળે ખરી, પણ 2 વર્ષનો ગાળો રહે. એટલે આ વસ્તુ ધ્યાન રાખવાનું. પણ વ્યાજે રૂપિયા રહેશે તો વ્યાજના ચકેડામાં જ રહેશે. એટલે આ વસ્તુનું એને ખાસ ધ્યાન, ભલે પૈસા કમાશે પણ મૂળ વ્યાજનું વધારે રહેશે. આ સૂર્ય પર્વત છે અને આ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, પણ સૂર્ય પર્વત ઉપર પણ ખાડો છે. આ એક પાછું નેગેટિવ છે. આ વસ્તુ કેવું છે? આ વસ્તુના કારણે એને ચશ્મા હોઈ શકે છે, કાં હાડકાજન્ય કમરનો દુખાવો કે આ વસ્તુ હોઈ શકે છે. બીજું, આને સૂર્ય પર્વત ઉપર અહીંયાથી સૂર્યરેખા નીકળી રહી છે અને અહીંયા ઉપર સુધી આવી રહી છે અને બીજી એ સૂર્યરેખા, આ ડબલ સૂર્યરેખાવાળો હાથ છે. આ 60 વર્ષે ડબલ સૂર્યરેખા થઈ રહી છે. એટલે આને સંતાનનું સુખ સારું હશે. સંતાન થકી આનો ભાગ્ય ઉદય થયો હશે સંતાનના જન્મ પછી. અને આ વ્યક્તિને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે અને ફરવું ઓછું પડશે. એ જે જગ્યાએ હોય ને ત્યાં અને ગવર્મેન્ટના ઠેકા છે, ગવર્મેન્ટના ઓર્ડર છે, આ બધું પણ મળી શકે છે જો સૂર્યરેખા હોય. આ એક સારામાં સારી, આની નામ પ્રતિષ્ઠા જોરદાર થાય અને સન્માન જોરદાર મળે. સાથે અહીંયા આગળ આમ એક રેખા જઈ રહી છે, એક સારામાં સારી છે. અને આ વિદ્યા રેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હોય. 100 વ્યક્તિ આને પૂછવા આવે એનો જવાબ દે. જેમ જેમ ઉંમર વધે ને એમ એમ લોકો આને બહુ પૂછવા આવશે ને એને એનો ફાયદો થશે. સાથે અહીંયા આગળ આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિને શૂન્યમાંથી સર્જન થાય, 1 રૂપિયાનો અને કરોડપતિ બને. અને આ વ્યક્તિ જે કંઈ પણ ઈચ્છા હોય ને 100% પૂરી થાય. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ બુધ પર્વત છે અને આ બુધ પર્વત ઉપર આટલી મોટી બુધ રેખા છે, એક અને અહીંયા બે, આ બે બુધ રેખાવાળો હાથ છે. અને બુધ પર્વત હારામાં હારો ફૂલેલો છે. આ વ્યક્તિની પર્સનાલિટી જોરદાર હોય, કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હોય, સમજદારી જોરદાર હોય, આ લોકોને સમજાવવામાં માસ્ટર હોય અને આ કોઈ પણ વ્યક્તિ જોડે કામ કરાવવામાં નંબર 1 પોઝિશન ઉપર હોય. અને આની પર્સનાલિટી જોરદાર હોય, સામેવાળા પર પ્રભાવ જોરદાર હોય અને બોલવાની પીચ પણ જોરદાર હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આ લાફ્ટરની નિશાની છે. આ એક બહુ સારામાં સારું છે, એવું જેવું નિશાન થયેલું છે. આ લાફ્ટર કરે, કહેવાનો મતલબ આ ભાઈબંધો દોસ્તારો જોડે જાય ને તો હસીનો માહોલ થઈ જાય. બધા આમ ગુમસુમ એકદમ ગંભીર મૂડમાં બેઠા હોય ને આ વ્યક્તિ જાય ને આમ રમૂજનો માહોલ થઈ જાય. આ એની નિશાની છે. અને અહીંયા આગળ છે ને એ સિરિયસનેસની નિશાની છે. આ પણ આમ એવું જેવું થઈ રહ્યું છે. આ એક સિરિયસનેસની નિશાની છે. કહેવાનો મતલબ આ જે જગ્યાએ સિરિયસ થવાનું હોય ને એટલે હાવ સિરિયસ થઈ જાય, સામેવાળો પૂછે ને તોય કંઈ જવાબ ન દે. આ એ બે વસ્તુ છે, એનામાં લાફ્ટરે છે અને સિરિયસનેસ. આ ભાગ્યે જ કોકને હોય. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે એક લગ્ન રેખા અને બે લગ્ન રેખા છે આના હાથમાં. એક અર્થિંગ આવ્યું હશે. બીજું, આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. આ અંદરૂની મંગળ સારી ગુજરાત, માનસિક ગુજરાત સારામાં સારું છે. એક સ્પોર્ટ્સ પર્સન હોઈ શકે છે. ક્રિકેટ, વોલીબોલ કે ગીલી દંડા રમવામાં માસ્ટર હશે. આ બહારનો મંગળ એ પાવરફુલ છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય મારું કામ કરશે કે નહીં કરે, ને એની પાસેથી કઈ રીતે કામ કરાવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને પોતા પર કોઈ પણ પરેશાની આવી ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે અહીંયાથી આ એક રેખા કકડા બુધ રેખા નીકળી રહી છે અને અહીંયા બુધ રેખા નીકળી, પણ આ બુધ રેખા જોઈન્ટ જ છે. એટલે આ મની ટ્રાયંગલ થઈ રહ્યો છે. મની ટ્રાયંગલ થઈ રહ્યો છે, પણ ગ્રેટેડ ટ્રાયંગલ નથી થયો. પણ મની ટ્રાયંગલ જોરદાર થઈ રહ્યો છે. એટલે મોટી ઉંમરે આને પૈસા સારામાં સારા ભેગા કરશે. Extra ordinary. અને આ બુધ રેખા આટલી જ છે અને એક બીજી અહીંયા છે. એટલે કકડા કકડા બુધ રેખા છે, એટલે આને એસિડિટીનો કંઈક પ્રોબ્લેમ હોઈ શકે છે. બીજું, આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારો છે. ના શુક્ર પર્વત ઉપર જો આ બધી લક્ઝરી રેખાઓ છે. આ સારામાં સારી નિશાની છે અને આ એક પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી કામ કરવાવાળો છે. પણ આ શુક્ર પર્વત મધ્યમ છે, એટલે આ વ્યક્તિને એસી હોય તો ચાલે, નો એસી હોય તો પણ ચાલે. પણ એને લક્ષ્મીપતિ યોગ ખરો. આ વ્યક્તિને ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળું ઘર, એસીવાળું, આ બધા સુખ મળશે, કેમ કે શુક્ર પર્વત પર લક્ઝરી રેખા છે. એક સારામાં સારી છે, એને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારામાં સારો છે અને આ ચંદ્ર પર્વત પર બેની પર ડાઉટ, અહીંયા આગળ ત્રિકોણ જેવું નિશાન થઈ રહ્યું છે. આ બહુ સારામાં સારી નિશાની છે. આ કાં કવિ બને, કાં વિદેશની ભૂમિથી રૂપિયા મળે એની નિશાની છે અને વિદેશ જવાનાને મોકા મળે. અને એક અહીંયા નાનું દેખાઈ રહ્યું છે, બે દેખાઈ રહ્યા છે, એકદમ ઝીણા છે. બેન પર ડાઉટ છે, છે કે નહીં એમ હું એ પણ ન કહી શકું. બેન પર ડાઉટ છે, એકદમ બારીક છે.
એકદમ આછી લીટીવાળા છે. પણ આ એક સારામાં સારો ચંદ્ર પર્વત સારો છે. આ બાર્ગેનિંગ કરવા માસ્ટર હશે. આને 10,000ની વસ્તુ લેવા મોકલો તો 700 800 કેમ લેવી, આ લઈ આવે. અને આ કલ્પનાશીલ જોરદાર હોય, જે પણ કલ્પના કરે ને પદાર્થ કરવાનો છે. આ ખરીદવામાં માસ્ટર હોય ને વેચવામાં પણ માસ્ટર હોય, બંને ક્વોલિટી આનામાં હોય. અને આ સંગીત પર્સન છે. આ રાઉન્ડ થઈ રહ્યું છે અને સંગીત બહુ ગમતું હશે. દૂધની બનેલી તમામ વસ્તુઓ આને બહુ ગમે ખાવા પીવાની. અને આ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે પદસ્થ કરશે. અને આને કોઈ પેટની ખરાબી નહીં થાય. નાના ઘરના ફર્નિચર જોવા લાયક હોય. લાખ રૂપિયાનું ફર્નિચર બનાવે તો 1.5 લાખની કેમ વેલ્યુ કહેવાય, એવો બનાવવા હોય. સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. સાથે આ ગ્રહોને પેસે સારો મળે છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આનું ગુરુનું કરવાનું છે, શનિનું કરવાનું છે અને સૂર્યનું કરવાનું છે. આ ત્રણ ગ્રહોનું કરશે તેને સારામાં સારું રહેશે. સાથે આ બુધ, આ મંગળ, આ મંગળ, આ શુક્ર, આ ચંદ્ર, આ કેતુ, આ રાહુ. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આ એક ખેડૂતનો હાથ છે. જય સ્વામિનારાયણ.